રાજકોટ શહેરમાં વાહન ચોરી અન્ય બીજી મોબાઈલ ચોરી તેમજ અન્ય ઘરફોડ અન્ય ગુનાઓ બનતા હોય જે ગુનાઓ ડિટેક્ટ કરવા માટે રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર સાહેબ એડિશનલ પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડે સાહેબ ઝોન ટુ ડીસીપી શ્રી જગદીશ વાંગરવા સાહેબ તેમજ નીચેના પોલીસ સ્ટેશનના તમામ પીઆઈસીઓની સૂચના આપેલ કે કોઈ પણ ગુના ડિટેક્ટ ન રહે ખાસ જોવું જે બાબતે એ પોલીસ ચેન ખાતે આજથી પચીસેક દિવસ પહેલાં પેલેસ રોડ ઉપર એક એક્ટિવા ચોરીનો બનાવને જે ગુનો દાખલ થાય જે બાબતેને સરેન્દ્ર સ્કર્ટના માણસોને બાતમી મળી કે એક વ્યક્તિ મહિલા પાસે એક્ટિવા ચોરી કરેલો છે જે રેન્ડિંગ કરવાનો છે જે બાબતે વોચ રાખી અને તેને પૂછપરછ કરતા ત્યાં કોઈ આધાર પ્રૂફ આપેલા નહીં જે બાબત તેને પોલીસ ટીમ લાઈક પૂછપરછ કરતા તેણે અગાઉ ઘણા બધા ગુનાઓમાં ચોરીમાં પકડાયેલ છે જે નામ છે નવગણ વખતે નગર આંધીભાઈ સાડનિયા સાલક સાલખડા ગામનો છે ચોરઠોડ ચોટીલા તાલુકાનો જેના વિરુદ્ધ અઢાર ગુનાઓ છે ચોરીના તેમજ અન્ય મારામારીના ગુનાઓ જે હાલમાં આઠ મોટરસાયકલ કબજે કરવામાં આવેલ છે જેમાં એ ડિવિઝનના બે ગુનાઓ છે ડિટેક્ટ થાય છે માલવિયાનગર પોલીસ ગુનો પોલીસ ગુનો અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ અન્ય એક ગેરેજવાળો ઈસમ અને અન્ય એક એની મદદગારી કરતો ચોરી એનું નામ અશોક ઉર્ફી બાવ ભીખાભાઈ જખાણીયા નાકરાવાડી કુવાડા રોડ રાજકોટનો રહેવાસી છે જે ગેરેજવાળો છે એનું નામ વિજય સુમાભાઈ વાઘેલા એ દૂધસાગર રોડ ઉપર એનું ગેરેજ છે ત્યારથી સ્પેર પાર્ટ તેમજ અન્ય વસ્તુઓ પણ મળેલી અને આ નવગણો કે નગો બાઇક ચોરી કરી તેના અલગ અલગ સ્પેર પાર્ટ વેચી અને અન્ય ગેરેજોમાં પણ વેચતો જે શ્રીનગર ગ્રેનેન્ડ ચોકી પાસે આવેલ બંગાળિયાઓ છે એ બંગાળિયા ત્યાં પણ અમુક સ્પેર પાર્ટ વેચ્યા હોય એ સ્ક્વેર પાર્ટનો બધું કબજી કરી અને હાલમાં તપાસ ચાલુ છે